કેવા પ્રકારની સ્થિતિ છે, શું છે?
12 જૂને જે દુઃખદ દુર્ઘટના બની, AI 171 અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે આપણા હોસ્ટેલ એરિયામાં આઈજીપી કમ્પાઉન્ડમાં ક્રેશ થઈ અને એના પછી જે મૃતકની ઓળખ વિધિ જે થઈ, જેને ડીએનએ મેચિંગથી કરવામાં આવી અને 260 મૃતકની આઈડેન્ટિટી કરી અને દરેકે દરેક પાર્થિવ દેહને એમના સ્વજનોને સન્માનપૂર્વક સિવિલ તરફથી આપી દેવામાં આવેલો. જ્યારે પાર્થિવ દેહ આપતા હતા ત્યારે અમારા તરફથી એમને એક જાણ કરવામાં આવતી કે ભવિષ્યમાં જો કોઈ એમનું કોઈ બીજું અંગ ડીએનએ મેચ થાય તો શું આપ લેવા આવશો? તો એમાંથી 16 ફેમિલીએ અમને જાણ કરેલી કે જ્યારે આવું બને ત્યારે તમે અમને જાણ કરજો. એ રીતે અમે 16 ફેમિલીને જાણ કરી, જેના દ્વારા 6 ફેમિલીએ ગઈકાલે એમના સ્વજનના કથિત બીજા અંગો જે ડીએનએ મેચ થયા હોય તે લઈ ગયા છે અને બાકીના 9 લોકોએ એવી કન્સેન્ટ આપી છે કે આપ સન્માનપૂર્વક સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી એ અંગોની વિધિ કરી દેજો. એક ફેમિલીના અમે હજુ કોન્ટેક્ટમાં છીએ, એમને હજુ અમને જાણ કરી નથી કે લેવા આવશે કે અમારે વિધિ કરવાની છે.
અચ્છા, હજી પણ કોઈક એવા ફેમિલી છે કે અથવા તો એવા કોઈ ડેડ બોડીઝના અંગો છે કે જેમને કોન્ટેક્ટ નહીં થઈ શક્યો હોય?
નહીં, મેં આપને કહ્યું એ પ્રમાણે આપણે 260 મૃતકની ઓળખ વિધિ કરી અને એમને સન્માનભેર ઓલરેડી આપી ચૂક્યા છે. આ પ્રોસેસ જે ચાલુ થઈ 14 જૂને આપણે પ્રથમ, આમ કહીશું તો સૌથી પહેલું પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપ્યો અને છેલ્લું કહીશ તો 28 જૂન એટલે કે શનિવારે. એમ એ દિવસોમાં દરેકે દરેક વ્યક્તિની આઈડેન્ટિટી થઈ, ડીએનએ મેચ પ્રમાણે એમના સ્વજનના પાર્થિવ દેહ આપણે આપી ચૂક્યા છીએ. જે 16 ફેમિલીની હું વાત કરી રહ્યો છું એમના ઇન્ફોર્મેશન પ્રમાણે અમારે એમને જાણ કરવાની હતી, જે જાણ કર્યા બાદ 6 લોકો લઈ ગયા છે, 9 લોકોએ ફરીથી કહ્યું છે કે આપ આપની તરફથી વિધિ કરી દેશો તંત્ર તરફથી, અને હજુ એક ફેમિલીના અમે.